ફેબ્રુઆરીમાં સરદારનગર વિસ્તારમાં મર્ડરનો બનાવ બન્યો હતો. મરણ જનાર આરોપી પાસે ફોન છીનવાનો પ્રયત્ન કરતા થયું મર્ડર. નરોડા રેલવે સ્ટેશન પાસે મારામારીનો બનાવ બનવા પામ્યો. પ્રાથમિક પૂછપરછ કરવામાં આવી તેમાં આરોપીની કબૂલાત. અંદરો અંદર મારામારી થઈ હતી તેના કારણે થયું મૃત્યુ. મૃતક રેલવેના પાટા તરફથી રોડ સાઈડ આવતો હતો. રાત્રિના સમયે ભરત વોશરૂમ કરવા ગયેલો હતો. જગરામ મરણ જનાર મધ્યપ્રદેશનો છે. ભરત ખિસ્સામાંથી મોબાઈલ કાઢતા મૃતકને તેને છીનવાનો પ્રયત્ન કરાયો. ભરત દ્વારા બીજા આરોપીને બોલાવ્યા અને મૃતકને માર મારવામાં આવ્યો. અત્યારે કુલ ચાર આરોપીને પકડવામાં આવ્યા છે. ઓઢવમાં રહે ત્રણ આરોપીઓએ લાકડી વડે અને બીજા આરોપી લાતો અને ઘૂંસે માર્યો. તમામ આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અગાઉ પાસ હેઠળ આવેલ છે. બાતમીદારો દ્વારા માહિતી મળી હતી જેથી પોલીસ આ સમગ્ર ગુનાથી જાળવણી મેળવી. હત્યા બાદ પણ આરોપી નોર્મલ લાઇફ જીવતા હતા. મૃતકને સિવિલ લઈ જતા રસ્તે મૃત જાહેર થયો.
ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ એક નરોડા રેલવે સ્ટેશન પાસે એક બનાવ બનવા પામેલો મારામારીનો. એ મારામારીનો જે બનાવ બનવા પામેલો એ બનાવ સંદર્ભે અમે વિશેષ તપાસ કરતા એમાં ખરેખર એકચ્યુઅલી મર્ડર થયેલાની હકીકત મળતા અમે પ્રાથમિક પૂછપરછ કરીને અમને આરોપીઓએ કબૂલાત આપેલી છે કે આ મરણ જનાર અને અન્ય જે માર મારનાર જે આરોપીઓ છે એમણે એને અંદરો અંદર મારામારી થઈ હતી, એના હિસાબે મૃતકનું ડેથ થયેલું છે.
સાહેબ, શું નામ છે મૃતકનું? અ, કયા સંજોગોમાં મારામારી થઈ હતી? શું કારણ છે? આરોપીઓનું નામ શું છે? આખી વિગત.
મૃતક જે નરોડા રેલવે સ્ટેશન એટલે પાટા તરફથી રોડ સાઈડ આવતો હતો, એટલે એક જે એક રેલવે સ્ટેશનનું બોર્ડર છે એ બોર્ડરમાં એક સળિયાની એક બેરિકેટિંગ જેવું છે, એ ક્રોસ કરીને આ બાજુ આવવાનો પ્રયત્ન કરતો હતો. એ સમય દરમિયાન જે આ રાત્રિનો બનાવ છે, તો રાત્રિના સમયે આ જે વન ઓફ the accuse જે ભરત છે, એ ભરતે એ ત્યાં વોશરૂમ કરવા ગયો હતો આ જ સમય દરમિયાન, અને વોશરૂમ કરવા ગયો અને જે મરણ જનાર છે જેનું નામ છે જગરામ સખારામ પાટીલ, Ahmedabadમાં વટવામાં રહે છે, વિંજોલ ગામમાં, મૂળ છે ભરમપુર જિલ્લાના મધ્યપ્રદેશનો. તો આ જે મૃતક છે એણે કંઈ અંધારાના હિસાબે દેખાતું નહોતું, એટલે જે આરોપી ભરત છે, ભરતે મોબાઈલની ટોર્ચ ચાલુ કરી, મોબાઈલ જેવો ખિસ્સામાંથી કાઢ્યો એટલે મૃતકે મોબાઈલ છીનવવાનો પ્રયત્ન કર્યો, એટલે આરોપી જે ભરત છે, ભરતે એની સાથે મારામારી કરી અને એને થોડો અંદર લઈ આવેલો અને બીજા ફોન કરીને બીજા અન્ય આરોપીઓને બોલાવેલા અને અન્ય આરોપીઓ પણ આવી જતા મૃતકને વધુ માર મારવામાં આવેલો અને એને ઈજાગ્રસ્ત થતાં એને સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલો અને એડમિટ હતો એ સારવાર દરમિયાન એનું ડેથ થયેલું.
સાહેબ, આજે અ, શેનાથી માર માર્યો હતો અને આ ચારમાં કોના કોના નામ છે, શું ખબર?
માર ટોટલ કુલ ચાર આરોપી અમને જે પૂછપરછ દરમિયાન જેમણે કબૂલાત કરી છે એ ચાર આરોપીઓના નામ સામે આવ્યા છે. એમાં એક આરોપી છે હસમુખ ઉર્ફે ભરત પહાડિયા ખટીક, કે જે ઓઢવ અમદાવાદમાં રહે છે, મૂળ નાગોર જિલ્લા રાજ્ય રાજસ્થાન રાજ્યનો છે. બીજો આરોપી છે નાસિર હુસેન ઉર્ફે મામા અબ્દુલ હમીદ શેખ, કે જે રહે છે રામોલ ગામ રોડ, રામોલ, અમદાવાદ. ત્રીજા આરોપીનું નામ છે દુર્ગેશ ઉર્ફે ગૌરવ કુશવાહા, કે જે નવા વાડજ અમદાવાદ ઓડાના મકાનમાં રહે છે અને મૂળ છે ડુંગરપુર ડુંગરપુરા ભીંડ એમપીના. અને ચોથા આરોપીનું નામ છે સુનિલ ઉર્ફે શિવા લક્ષ્મણ કોરી, કે જે સરદારનગર રેલવે સ્ટેશન પાસે કુબેરનગર અમદાવાદ ખાતે રહે છે. આ ચારેય આરોપીઓમાંથી ત્રણ આરોપીઓને લાકડીઓ વડે મારેલી છે અને એક એક વ્યક્તિએ એક આરોપીએ એને ફેંટો મારીને ઈજા પહોંચાડેલી છે.
સાહેબ, ખાસ તો મૃતક અને આરોપી એકબીજાના મિત્રો હતા કે રીતના કે અનનોન જ હતા એ?
ના, એકબીજાને પરિચિત નહોતા, પરિચિત નહોતા.
પરિચિત હતા એ લોકો હતા.
સાહેબ, કોઈ ગુનાહિત ઇતિહાસ આ મૃતક કે આરોપીઓમાંથી કોણ?
આ તમામ આરોપીઓ છે ને ગુનાહિત ઇતિહાસ છે. તમામ આરોપીઓ પ્રોહિબિશન એક્ટ અને મારામારીના ગુનાઓ સાથે અમદાવાદ શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પકડાયેલા છે અને એ લોકોની પાસા હેઠળ અગાઉ તમામે તમામ ચાર આરોપીની અટકાયત પણ થયેલી છે પાસ્ટમાં.
સાહેબ, આ રાતનો બનાવ હતો, અ, ખબર પડે એવું હતું કે કોણે હત્યા કરી કે આ માર માર્યો. ક્રાઇમ બ્રાન્ચને કઈ એવી કડી પડી કે જેથી ખબર પડી કે આ હત્યા છે?
અમને જે અમારા બાતમી નેટવર્ક હોય છે કે અમારા અંગત બાતમીદારો હોય છે, એનાથી જ એક કોન્ક્રીટ એક ઇન્ફોર્મેશન મળી હતી, એક આધારભૂત માહિતી મળી હતી. એ એના આધારે અમે બીજા જે કન્સર્ન જે બી ડોક્યુમેન્ટેશન થયેલા હતા એ ડોક્યુમેન્ટેશન તેમજ લાગતા વળગતા વ્યક્તિઓના પૂછપરછ કરી અને આરોપીઓની પૂછપરછ કરી, એ તમામ વિગતોને સંકલિત કરીને ચિત્ર સ્પષ્ટ થયું કે જેમાં મૃતકનું મોત માર મારીને ઈજા પહોંચાડીને કરવામાં આવેલ હોવાનું જણાઈ આવેલ.
સાહેબ, હત્યા બાદ આરોપી ક્યાં ફરાર થઈ ગયા હોય કે બહાર નીકળી ગયા હોય તો ખરું કે અહીંયા નોર્મલ લાઈફ જીવતા?
ના, નોર્મલ લાઈફ જીવતા.
ઓકે.